કદાચ ભગવાનને કહીએ કે હે ભગવાન, સાઠ વર્ષનું જ આયુષ્ય તું મને દે દે, પણ સાઠે સાઠ વર્ષની અંદર અરે અમે તમારા દર્શન કરી શકીએ, યાત્રાઓ કરી શકીએ. અરે માત્ર ચાલીસ પિસ્તાલીસ વર્ષે એ ખાટલામાં સૂઈ જવું ને રોગથી ઘેરાઈ જાય શરીર, આવું કદાચ સાઠ નહીં સો વર્ષનું જીવન હોય તો પણ ભગવાન નહીં દેતો. હે નાથ, અરે ઉંમર ભલે તું અરે તું અમને ઓછી આપે, પણ આપે બધું અમને સ્વસ્થ રખાવજે. હે નાથ, આયુષ્ય ઈચ્છા રાખનારે એક લાખ દુર્વાઓ દ્વારા ભગવાનનું પૂજન કરવું જોઈએ. પુત્રની ઈચ્છા રાખનારા વ્યક્તિ એક લાખ ધતુરાથી પૂજા કરવી જોઈએ. પુત્રની જેને જેને ઈચ્છા છે એવા વ્યક્તિ એક લાખ ધતુરાથી પૂજા કરવી જોઈએ. અરે વાહનોને, ઘણા બધા વ્યક્તિઓને વાહનોની ઈચ્છા હોય, મારી પાસે અરે આ વાહનો હોવા જોઈએ, આ વાહનો હોવા જોઈએ, આ વાહનો, જેને જેને વાહનોનું સુખ જોતું હોય એના માટે થઈને એક લાખ ચમેલીઓના ફૂલ દ્વારા મારા મહાદેવની પૂજા કરવી જોઈએ. અરે અતસી દ્વારા પૂજન કરવાથી વિષ્ણુ પ્રિય થઈ જાય છે. અરે શમીપત્રોથી પૂજન કરવામાં આવે તો મોક્ષ પ્રાપ્તિ થઈ જાય છે. બેલાથી પૂજન કરવામાં આવે તો શુભ લક્ષણા પત્નીની પ્રાપ્તિ થાય છે. કોઈ વ્યક્તિના લગ્ન ન થતા હોય અને એવા બધા વ્યક્તિઓએ અરે એ જો મારા મહાદેવની બેલાથી પૂજન અર્ચન કરવામાં આવે તો એમને પણ સુલક્ષણા પત્નીની પ્રાપ્તિ થઈ જાય છે. અને જુદા જુદા ફૂલની એ પૂજા કરવાથી ઘરમાં અન્નની કમી નહીં થાય. અરે કરેણના ફૂલથી પૂજા કરવાથી મનુષ્યને વસ્ત્ર સંપદાની પ્રાપ્તિ થાય છે. એક લાખ બિલ્વપત્ર અને એક લાખ બિલ્વપત્રથી જો પૂજા કરવામાં આવે તો સારી સારી કામનાઓની પ્રાપ્તિ થઈ જાય છે. તમારી જે પણ કાંઈ સારી બધી કામના હોય, ભગવાનની પાસે ઈચ્છા હોય, આ બધી ઈચ્છાઓ ભગવાન મહાદેવ સંપન્ન કરે છે. રાયના ફૂલ, કદાચ કોઈ વ્યક્તિના શત્રુઓ હોય ઘણા બધા, એવા વ્યક્તિઓએ રાયના ફૂલ અને એમના દ્વારા જો મહાદેવની પૂજા કરવામાં આવે તો પણ ભગવાન બહુ કૃપા વરસાવે છે. અને હમણાં જ તે કંઈક મેં ગુરુજીનું જ પોસ્ટ મેં જોયું હતું, the secret, અને એ હનુમાનજી મહારાજનો મંત્ર, અને એમના દ્વારા હમણાં હનુમાન ચાલીસાનો પણ સુંદર મજાનો, ગુરુજી દ્વારા પણ તમને આવા સુંદર મજાના ઉપાયો મળતા આવે છે. અને હું પણ ઘણા સમયથી જોતો આવું છું અને એને પણ પ્રયોગ કરું છું. એટલે એટલા માટે the secret Hanuman મંત્ર. એટલે આવા સુંદર મજાના ને આ બધા આપણા શાસ્ત્રની અંદર ઉપાય આ બધા બતાવવામાં આવ્યા. એક લાખ બિલ્વપત્રથી પૂજા કરવામાં સારી કામનાની પ્રાપ્તિ થાય. રાઈના ફૂલથી ભગવાનની પૂજા કરો, શત્રુનો નાશ થાય. અરે ચંપો અને કેવડાને છોડીને બીજા બધા જ ફૂલ ચડે મહાદેવને. અખંડ ધારાથી તમે ચોખાથી અભિષેક કરો, ધાન્ય અભિષેક કરવામાં આવે તો પણ મહાદેવની અરે કૃપા પ્રસાદ પ્રાપ્ત થાય છે. શિવ પૂજા કરી લીધા પછી પણ ગૌદાન કરવું જોઈએ. અને એ ગૌદાન કેવું?